દયારામ મહારાજ થઈ ગયા અને દયારામ મહારાજના ઘણા બધા પદ છે અને એ પદમાં એમ કહે છે કે પ્રગટ મળે સુખ થાય, પ્રગટ મળે સુખ થાય, પ્રગટ વગર સુખ થાય નહીં. પ્રગટ મળે તો સુખ થાય, ગિરધર પ્રગટ મળે તો સુખ થાય. અંતરયામી અખિલમાં છે, અંતરયામી અખિલમાં છે, તેથી કહો કોનું દુઃખ જાય, તેથી કહો કોનું દુઃખ જાય. તેલ વિના અષ્ટફૂલ તલ પૂરેથી, તેલ વિના અષ્ટફૂલ તલ પૂરેથી, દીપક કેમ પ્રગટાઈ? ગિરધર પ્રગટ મળે તો સુખ થાય, પ્રગટ મળે તો સુખ થાય. પ્રગટ પાવક વિના કાષ્ટને ભેટે, પ્રગટ પાવક વિના કાષ્ટને ભેટે, તેથી ચિત્ત નવ ઓલાઈ. પૃથ્વી છાટે તૃષ્ણા ટળે નહીં, પૃથ્વી છાટે તૃષ્ણા ટળે નહીં, અંતર જળ શ્રુતિ ગાઈ, અંતર જળ શ્રુતિ ગાઈ. ગિરધર પ્રગટ મળે સુખ થાય, પ્રગટ મળે સુખ થાય. દિવાસળી પાષણથી, દિવાસળી પાષણ સ્પર્શથી, કોવે જ્વાળા કેમ જલાઈ, કોવે જ્વાળા કેમ જળાઈ, સુરભી પેટમાં પઈ તેમાં ધ્રુપ, સુરભી પેટમાં પઈ તેમાં ધ્રુપ, તેથી તૃપ્તિ ન પામે ગાઈ, તેથી પુષ્ટિ ન પામે ગાઈ. ગિરધર પ્રગટ મળે સુખ થાય, ગિરધર પ્રગટ મળે સુખ થાય. વ્યાપકથી વ્યાપકથી નવ કહેવાય, વ્યાપક કહે જીવ અથડાઈ, વ્યાપક કહે થી તેથી જીવ અકળાઈ. એ રસિયા જન મનરંજન હરિહર, એ રસિયા જન મનરંજન હરિહર, દયા પ્રીતમ ગુણ ગાઈ, દયા પ્રીતમ ગુણ ગાઈ. ગિરધર પ્રગટ મળે સુખ થાય, પ્રગટ મળે સુખ થાય. ઈશ્વર તો સભર ભર્યો છે. ઈશ્વર આપણે એમ કહી કે સર્વ જગ્યાએ ભર્યો છે, ક્યાંય એવી વસ્તુ બાકી નથી, તો સુખ કેમ ન થાય? ઈશ્વર તો આમાં ભર્યો છે, પણ તો સુખ કેમ નથી થતું? આ જીવને સુખ થવું જોઈએ, એ સુખ થતું નથી. એટલે દયારામ મહારાજ એમ કહે છે કે પ્રગટ મળે તો સુખ થાય. શું કીધું છે? પ્રગટ મળે. પ્રગટ એટલે કે જેને ઈશ્વરને જોયો છે, જાણ્યો છે, પરખો છે, અને એને પ્રગટ કહેવાય.
જેને પ્રગટ થયો તો સુખ થાય એવું છે, નહીતર સુખ થાય નહીં. જગતની અંદર ઈશ્વરને મેળવવા માટે રાત દિવસ આપણે મહેનત કરી ગમે એટલી, પણ પ્રગટ ન મળે ત્યાં સુધી સુખ થાય નહીં. એટલે કીધું છે ગિરધર પ્રગટ મળે તો સુખ થાય. આ ગિરધર એટલે ગિરધર એટલે ઈશ્વર, કે ઈશ્વર પ્રગટ મળે તો. હવે અત્યારે પ્રગટ કેને કેવું? કોઈ વસ્તુ પ્રગટ થાય એને પ્રગટ કેવી કે ઈશ્વર પ્રગટ થાય એને કહેવાય? જે ઘાટે ઈશ્વરને જોયો છે, જાણ્યો છે, પરખો છે, એટલે પ્રગટ કીધો. અંતર્યામી અખિલમાં છે. અંતર્યામી અખિલમાં, કોઈ એવું ખાલી જગ્યા નથી કે ઈશ્વર ન હોય. અંતર્યામી કેવો છે ઈશ્વર? અંતર્યામી છે, કોઈને નજરમાં આવે એવો નથી, એવો અંતર્યામી છે. બહાર જુઓ તો બહાર છે, ભીતર જુઓ તો ભીતર છે. આંખ વીસો તોય દેખાય, ખુલ્લી આંખે દેખાય, સાંભળો તોય દેખાય. આવો ઈશ્વર છે. જ્યાં જોવો ત્યાં આવે છે, જ્યાં જોવો ત્યાં છે કે નથી? આંખ બંધ કરો તોય છે કે નહીં? ખુલ્લી રાખો તોય છે, સાંભળો તોય છે, બોલો તોય છે. આવો અંતર્યામી છે. કેવો છે? અંતર્યામી. ઈ અંતર્યામી એટલે અંતર જે હરીને આપણે જે અંતર પડ્યું છે ઈ અંતર સદગુરુ મહારાજ એમાં ઈ અંતર કાઢી નાખે, નિરંતર કરી નાખે. કેવું કરે? નિરંતર. કોઈ ઈશ્વરને આપણી વચ્ચે કોઈ અંતર રહેવા દે નહીં, નિરંતર થઈ જાય. થઈ જાય કે નહીં? પોતે નિરંતર થઈ જાય. અંતર્યામી અખિલમાં છે. એટલે અખિલમાં એટલે કે તમારી જ્યાં દ્રષ્ટિ પડે ત્યાં બધે છે, કોઈ એવી જગ્યા નથી કે ઈશ્વર ન હોય. તેથી કહો કોનું દુઃખ જાય? આ પ્રગટ વગર કોઈ દુઃખ જાય એવું નથી. જો પ્રગટ મળે તો સુખ થાય, પ્રભુ પ્રગટ મળે તો સુખ થાય. પ્રગટ વગર કોઈનું દુઃખ જાય એવું નથી. અને જે જે ઘાટે પ્રગટ મળ્યા છે, રામને પ્રગટ મળ્યા વશિષ્ઠ મહારાજ, એટલે એને તરત સુખ થઈ ગયું. કૃષ્ણ ભગવાનને દુર્વાસા મળ્યા એટલે તરત એને સુખ થઈ ગયું. પ્રગટ મળે તો સુખ થાય. રામાપીર મહારાજને ઉગમસિંહ મહારાજ મળ્યા અને પ્રગટ કરાવી દીધું. પછી તો પોતાની ભક્તિ છે, પ્રગટ થાય એટલે ક્યાંય કોઈની બીજાની ભક્તિ નથી, ખુદની ભક્તિ છે અને ખુદની ભક્તિ કરી લેવા જેવી છે.
તેલ વિના અષ્ટપુર તલ પૂરે. તેલ ન હોય અને આપણે તલ નાખી દઈ અને પછી દીવો પ્રગટાવી તો પ્રગટે ખરો? ગમે એટલું પ્રગટાવી તો ન પ્રગટે. એમ તેલ વિના એટલે એવા પ્રગટ ગુરુ વિના, શું કહે છે? એવા પ્રગટ ગુરુ વિના ગમે એટલી મહેનત કરી પણ ઈશ્વર મળે નહીં. ઈશ્વરને મળવું હોય તો પ્રગટની વાત કરી છે. ત્યાં શું કીધું છે કે જો તેલ પૂરી, તેલ હોય અને દીવો દિવાસળીથી પ્રગટાવી તો તરત જ પ્રગટે કે નહીં? હે, એટલે કીધું કે દીપક કેમ પ્રગટાય? આ દીપક પ્રગટાય એવો નથી. તમે હું આપ સૌ જાણી છીએ કે સદગુરુ આપણને પ્રગટ મળ્યા પુરુષોત્તમ મહારાજ, અને પ્રગટ દીવો કરી દીધો કે નહીં? આમાં જો ક્યાંય પણ કેવા પણ હોય તો કયો. પ્રગટ ઈશ્વરના દર્શન પુરુષોત્તમ મહારાજે કરાવ્યા. કેના કરાવ્યા? પ્રગટ ઈશ્વરના દર્શન કરાવ્યા. અને પ્રગટ છે એટલે જગતની આધિ વ્યાધિ બધું વહી ગયું કે નહીં? રીએ જ નહીં. જો પોતાના સ્વરૂપમાં ઉભા રહીએ તો આધિ વ્યાધિ કાંઈ ત્યાં છે નહીં. પ્રગટ ઈશ્વર, ત્યાં વાણી નથી, મન નથી. આ બધું શેમાં થઈ રહ્યું છે? મનની અંદર થઈ રહ્યું છે. આ મન જ નથી ભક્તિ કરવા દેતું. કોણ નથી કરવા દેતું? મન જ નથી કરવા દેતું. પણ મન કોને આપ્યું છે? સદગુરુ મહારાજને આપ્યું છે. હવે શું કરવા આપ્યું છે પાછું એ તો આપણને ખબર છે. હે, સારા વિચારો ભક્તિ કરવા આપણને આ મન આપ્યું છે. હવે ઈ થતું નથી. ગમે એટલે આમાં લખ્યું છે, એટલે આ જગતને જીવ ભાવ હોય ત્યાં સુધી સમજાવવાના છે. પછી તો શિવ કરી દે, પછી આની કઈ જરૂર નથી. પ્રગટ મળી જાય, ઈશ્વર મળી જાય, પછી કઈ જરૂર એ ખરી? પછી તેલની જરૂર નથી, તલની જરૂર નથી, દીપકની જરૂર નથી, કાંઈ નહીં. ખુદ દીપક જલી જાય. ખુદ દીપક વગર વાઈટે આ દીવો છે. વાઈટ વગરનો દીવો જલે છે. આ વાઈટ વગરનો છે કે નહીં? આને કાંઈ નહીં, વાઈટ નહીં, કાયા નહીં, પાંખ નહીં, કાંઈ નહીં, એવો આ દીવો છે. એવો પ્રગટ દીવો સદગુરુ મહારાજે ઈ દીવો આપ્યો છે.
એટલે કીધું છે કે પ્રગટ પાવક કાષ્ટને ભેટે, પ્રગટ પાવક કાષ્ટને ભેટે, કઈ પેરે ચિત્ત સમાય. પ્રગટ પાવક એટલે પ્રગટ પાવક વિના, પ્રગટ પાવક વિના. જો પ્રગટ પાવક ન હોય, અગ્નિ ન હોય, પાવક એટલે અગ્નિ, બીજું કાંઈ નહીં. પ્રગટ અગ્નિ વિના, જો પ્રગટ અગ્નિ ન હોય અને લાકડાને આપણે અગ્નિ અગ્નિ લખીને મોકલી તો સળગે ખરું? ન સળગે. પણ પ્રગટનો જ મહિમા છે. ઘણા એમ કે ભાઈ આ પ્રગટને તમે શેમાંય માનતા નથી, તમે શેની પૂજા કરતા નથી, હે? પણ આપણે પ્રગટ સિવાય કરી છે પૂજા પોતાની, બીજા કોઈની નહીં. એટલે પ્રગટ વિના, પ્રગટ પાવક વિના કાષ્ટને ભેટે. જો પ્રગટ પાવક ન હોય તો ચિત્ત જલાય નહીં. જલાય કઈ પેરે શીત સમાય, તો શીત એમાં પ્રગટે નહીં. ગમે એમ કરો તો પ્રગટે ન પ્રગટે. કહેવાનો ભાવ અર્થ એ છે હો, સમજવા જેવું છે કે પ્રગટને મૂકીને પાછા જો વયા જાય તો કોઈ દી પ્રગટ થાય નહીં. અને જો એમાં દિવાસળી પ્રગટ અડાડી દે તો દીવો થઈ જાય કે નહીં? દીવો થઈ જાય એવું છે. અને એ દીવો જલતો રાખવાનો છે, એ દીવો જલતો રાખવાનો છે. પૃથ્વી સાથે તૃષ્ણા નવ મીટે, મીટે ટળે? પૃથ્વી ગમે એટલી, આમાં પાણી તો છે જ, પૃથ્વીમાં નથી, છે જ, પણ તૃષ્ણા જાય ખરી? ન જાય. ગમે એમ કરે તોય જાય નહીં. અંતર જળ શ્રુતિ ગાય, એનું ગમે એટલું જળનું ગાયા રાખી ગાયા રાખી રાત દિવસ ગાય, તો એક સંતે નથી કીધું કે પાણી વીણ તૃષ્ણા નવ મીટે, પાણી વીણ તૃષ્ણા નવ મીટે, અને ભૂખ વીણ ભોજન વીણ ભૂખ ન જાય. એમ આ પૃથ્વી જાય તે પણ પૃથ્વીમાંથી વીડો કરી દાર કરી તો તરત પ્રગટ પાણી થાય કે નહીં? અને એ પાણી પીવાય કે નહીં? એમ એવા સદગુરુ મળે પુરુષોત્તમ સાહેબ જેવા, અને પોતાને પ્રગટ કરાવી દે તો તરત જ આ જીવનો ઉદ્ધાર થઈ જાય એવું છે. આ જીવનો ઉદ્ધાર થઈ જાય એવું છે. પણ તકલીફ ક્યાં છે?
આ લાકડામાં અગ્નિ છે પણ દેખાતો નથી. આ ઝાડવું છે એમાં અગ્નિ છે કે નથી? પણ દેખાતો નથી. આમાં અગ્નિ છે પણ દેખાતો નથી. આમાં અડી તો કઈ થાય ખરું? કાંઈ ન થાય. પણ આને અગ્નિમાં નાખી અડાડો તો થાય કે નહીં? તરત જ થાય કે નહીં? હે, આ લાકડામાં દિવાસળી મૂકો તો તરત દેખાય કે નહીં? તો ઈશ્વર દેખાય કે નહીં? એવા પ્રગટ સદગુરુ મળે તો ઈશ્વર દેખાય કે નહીં? હે, પ્રહલાદને થાંભલામાં નહોતું દેખાણા, નરસિંહ નરસિંહ થાંભલામાં દેખાણા, લ્યો દેખાણા કે નહીં? એમ પ્રગટ મળે તો સુખ થાય, ગિરધર પ્રગટ મળે તો સુખ થાય. ગાયેથી પતે એવું નથી એમ કહે છે. અંતર જળ શ્રુતિ ગાય, આ ગાયેથી પતે એવું ગમે એટલું પાણી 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 પીરા રાખી તરસ મટે નહીં, હમુની તરસ લાગે. લાગે કે નહીં? જીવ દુઃખી થાય કે નહીં? અકળાય, દુઃખી થાય. કઈ પેરે ચિત્ત સમાય, આમાં સમાય નહીં. દિવાસળી પાંચાણ સ્પર્શથી કો હવે કો કહે જ્વાળા કેમ જલાય? દિવાસળી પાચાણ સ્પર્શથી, તમે દિવાસળી હોય અને પથ્થર હોય એને તમે અડાડો, મૂકી દો, એને સ્પર્શ કરાવો તો અગ્નિ પ્રગટે ખરી? ન પ્રગટે. પણ એને શું કરવું પડે? ઘસવી પડે. સ્પર્શથી ન થાય. એમ પ્રગટ જો આટલો જ ફેર છે. ફેર કેટલો સદગુરુ મહારાજ સમજાવે છે કે ઈશ્વરને મેળવવા માટે ફરક આટલો જ છે, કઈ જાજી મહેનત કરવી પડે એમ છે. આપણે દિવાસળી સળગાવી હોય, આમ મૂકી તો સળગે નહીં, પણ આમ કરીને આમ કરી તો તરત સળગે કે નહીં? એમ સદગુરુ મહારાજ તરત જ પ્રગટ બતાવે કે ઈશ્વર ક્યાં છે, એના પ્રગટ દર્શન કરાવે. અને દર્શન કર્યા વગર મન માને એવું છે એ કયો પેલા. ઈશ્વરના દર્શન કર્યા વગર માને મન ખરું? હે, નો માને. નિરાજ મહારાજ કહે છે, અટકળે તો સૌ કોઈ વાતું કહે, નિરાજ નીચે કરીને કહે, નક્કી કરીને કહે છે. કહે છે કે નિરાજ મહારાજ નક્કી કરીને કહે છે કે ભાઈ જો આ ઈશ્વર છે, પણ સમજાતું નથી. આપણે તો જે ઈશ્વર છે, આપણે માન્યું છે કે ભાઈ મંદિરમાં ભગવાન છે. પહેલા તો આટલા મંદિરો નહોતા, ઓછા મંદિરો હતા. અત્યારે તો ઘણા બધા મંદિરો છે, તો ક્યાંય ભગવાન તો મળ્યા નહીં. મળ્યા ક્યાંય ભગવાન? ક્યાંય ન મળે. પણ સદગુરુ પાસે જાય એટલે તરત જ મળે.
એટલે દિવાસળી પાષાણ સ્પર્શથી કો કહે જ્વાળા જલાય, એનાથી જ્વાળા જલાય નહીં. સુરભી પેટમાં પૈ તેમાં ધ્રુવ. ગાય હોય એના પેટમાં દૂધ છે, એમાં ઘી છે, બધુંય છે ને કે નથી? તેથી પુષ્ટિ ન થાય ગાય. ગાયને એનો કાંઈ લાભ મળે ખરો? ધરાઈ જાય? હે, કાંઈ ન થાય. એટલે કીધે સુરભી પેટમાં પૈ તેમાં ધ્રુવ, એટલે એમાં ઘી છે, દૂધ છે, બધુંય છે ગાયના પેટમાં. કોઈ એવું નથી કે એમાં કાંઈ ન હોય. પણ તેથી પુષ્ટિ ન થાય ગાય, એનાથી ગાય ધરાય નહીં. એટલે કહેવાનો ભાવાર્થ શું છે કે ઈશ્વર તો સર્વેમાં છે. ગાયમાં જેમ દૂધ ને ઘી ને બધુંય છે એના પેટમાં, એમ સર્વેમાં ઈશ્વર છે. પણ તો કેમ જણાઈ ગયો? જણાય ખરો? પણ સદગુરુ પાસે જાય તો આમાં જ બતાવે કે બહાર બતાવે? અંદર ભીતર બહાર બધે એને ઓળખાવે કે આ ઈશ્વર છે. ઓળખાવે કે નહીં? જ્યાં જેમ છે એમને ઈશ્વર ઓળખાવે. જ્યાં જેવો છે ત્યાં તેવો છે. ઈશ્વર કેવો છે? જ્યાં જેવો છે ત્યાં તેવો છે. જેવી આપણી નજર છે એવો ઈશ્વર છે. આગા પાછો ક્યાંય નથી. આગા પાછો કોણ થાય છે? આપણે. ઈ આગા પાછો થતો ઈ અવિગત છે, એમાં ગતિ નથી, ઈ અવિગત છે. હવે અવિગત છે તો ક્યાંય આપણને દર્શન થાય ખરા? અવિગત હોય એમાં ગતિ ન હોય તો ક્યાં દર્શન કરવા? જ્યાં પોતે છે ત્યાં, જ્યાં પોતે છે ત્યાં, બીજે ગોતવા જાય તો નહીં મળે. જ્યાં પોતે છે ત્યાં ઈશ્વરના દર્શન થાય, બહાર થાય નહીં. પ્રગટ પ્રગટ વાત, પ્રગટની થી વાત કરીએ જીવ બહુ અકળાય. પ્રગટની વાતો કરવાથી જીવ અકળાય. શું કરવા અકળાય? પ્રગટની આખી આખું જગત પ્રગટની વાતો કર્યા રાખે છે અને જીવ અકળાય છે કે નહીં? એમ અકળાતો જાય જીવ. પ્રગટથી વાત કરવાથી કઈ પતે નહીં. આપણે શું કરી? પ્રગટની વાતો બહુ કરી કે ઈશ્વર અવિનાશી છે, ઈશ્વર નિરાકાર છે, ઈશ્વર અલગ છે. કેટલી વાતો કરી, આવી બધી બહુ વાતો કરી, કરી કે નહીં? પણ એનેથી કઈ પ્રગટ મળે ખરો? વાતો કરવાથી મળે? હે? વ્યાપકની વાતથી ઈશ્વર મળે નહીં, વ્યાપકની વાત કરવાથી ઈશ્વર મળે નહીં. હવે ઈશ્વર તો જે જ્યાં પ્રગટ હોય ત્યાં મળે, બાકી મળે નહીં. જીવ અકળાય છે, બહુ અકળાય કે નહીં? હવે અકળાય છે? હવે જીવ અકળાય છે કે અકળાય છે? હે? જો હવે જીવ અકળાતો હોય, હવે જીવને દુઃખ રહેતો હોય, કારણ કે એ તો વ્યાપકની વાત કરો, વ્યાપકની વાત જ ન થાય, સમજી ગયા? અને વ્યાપકની વાત કરવાથી જીવ અકળાય, પણ વ્યાપક જોયું હોય, પ્રગટ જોયું હોય તો જીવ અકળાય નહીં, કારણ કે આ તો પ્રગટની વાતો છે. પ્રગટ મળે સુખ થાય, ગિરધર પ્રગટ મળે સુખ થાય. આ તો જેને પ્રગટ મળ્યો છે તો સુખ થાય એમ કીધું છે. તો સુખ થયું છે કે નથી થયું? હે? પૂરેપૂરું સુખ થઈ ગયું છે. જેને જ્યારે આ વાત જાણી હોય, જે સમયે જાણી હોય, તેથી તમે વિચાર કરજો, જે સમયે જાણી હોય અને જેવો અનુભવ હોય એવું કહેજો કે ત્યારે આધિ વ્યાધિ ઉપાધિ વહી ગઈ છે. જોઈજો કઈ વહી ગઈ છે કે આ જગતનું આમ કરવું છે, આ કરવું છે, તે કરવું છે, આમ કરવું જોઈએ, આમ કરવું જોઈએ, ભક્તિ કરવી, જાપ કરવા જોઈએ, માળા કરવા, એ બધામાંથી મુક્ત કર્યા કે નહીં? મોટી ઉપાધિ વહી ગઈ કે નહીં? હે? નહીતર જ્યાં સુધી આપણે સમજ્યા ન હોય ત્યાં સુધી આપણને તમે વિચારો બરોબર કે મારે કંઈક કરવું જોઈએ, મારે માળા કરવી જોઈએ, મારે મંદિરે જવું જોઈએ, મારે ઘરે પૂજા કરવી જોઈએ, મારે મંદિરે દીવો કરવો જોઈએ, ભલે કાંઈ ન કરતા હોય પણ છતાંય આપણે ન કર્યું હોય ને, જેને કાયમનું બંધારણ હોય ને, તો એ થઈ જાય આઘા પાછા કે ભાઈ આજ મારે મોડું થઈ ગયું છે, મારે જલ્દી દીવાબત્તી કરવા છે. હવે કાંઈ કરવું પડે ખરું? કોઈ વસ્તુ કરવી પડે ખરી? કારણ કે જે ઈશ્વર છે અને મંદિર કયું છે?
આ જ મંદિર. આ મંદિરમાં ઈશ્વર રહેવા આવ્યો છે કે બીજું કોઈ મંદિર નથી. મીરા કહે હે કે મારા મંદિરે પધાર્યા, રૂમઝૂમ રૂમઝૂમ કરતું રમકડું મારા મંદિરે પધાર્યું. તો આ મંદિરે ઈ રમકડું છે, ઈ ખેલતો છે, ઈ પુરુષ ખેલી રહ્યો છે. ખેલી રહ્યો છે કે નહીં? સર્વેમાં કોઈ એવો ઘાટ ખાલી નથી કે ઈ ન હોય. એટલે કીધું વ્યાપકથી વાત કરવાથી આ જીવ બહુ અકળાય, એટલે હવે અકળાય નહીં. રસિયા જન મનરંજન હરિવર. આના જે રસિયા છે ને, રસિયા ઈ જન કેના આ નામના જે રસિયા થઈ ગયા, આ રસિયા ગાય નહીં. આ જે રસિયાનું સ્વરૂપ જોયું ને, આની પેલા એવું હતું કે રઢ લાગી રે રસિયાના રૂપની, રઢ લાગી રે રસિયાના રૂપની. આ રસિયા જન એટલે જન એવા થઈ ગયા. રસિયા જન રંજન મનરંજન હરિહર, ઈ હરિ છે, બીજો કોઈ નહીં. ઈ જન જ હરિ છે, બીજો કોઈ હરિ છે નહીં. દયા પ્રીતમ ગુણ ગાય. કેના ગુણ ગાય છે આપણે? દયા એટલે દયા મહારાજનું આ છે હો. અને દયા રાખવી. હા, દયા મહારાજનું નામ કેવું સરસ રાખ્યું છે માતાએ. દયા પહેલા આવશે ત્યારે આ ભજન થશે. દયા વગર ભજન થાહે નહીં. આપણામાં દયા ન હોય તો ભજન કેમ કરવું? પ્રેમ ન હોય તો ભજન કેમ કરવું? હે, પ્રીતમનું ભજન કરવું છે. કેનું કરવું છે? પ્રીતમનું ભજન કરવું છે. એટલે પ્રીતમનું ભજન કરવું હોય તો ગુણ આ એક ગાવા જેવા છે, રસિયાના ગુણ. રસિયામાં જવું હોય તો જવું, પોતે પણ પોતાના જ ગુણ જ ગાવા. રસિયા એ પોતાના જ છે. રસિયાના રસિયો જેને જોયો હોય અને તો રસિયાના ગુણ ગાય તો આનંદ આવે. હવે આનંદ આવે કે નહીં રસિયાના ગુણ ગાવામાં? હે, હવે આનંદ આવે. એટલે દયા મહારાજે દયા કરી છે, ઘણા બધા એના પદ છે, એટલે કાયમ એમાં રહેવું અને આનંદ માણવો.